સુરત સાયબર ક્રાઇમની ટીમે કતારગામ ખાતે સરપ્રાઇઝ ઓપરેશન હાથ ધરી સાયબર ક્રાઇમના રેકેટને ઝડપી પાડી ત્યાંથી સાત આરોપીઓને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો. સુરતમાં સાયબર ક્રાઇમના વધી રહેલા કિસ્સાઓને લઈ સાયબર ક્રાઇમની ટીમ મેદાને આવી ગઈ છે, ત્યારે સાયબર ક્રાઇમ સેલની ટીમે કતારગામ ખાતે આવેલા મેટાડોર ટ્રેડિંગ એકેડેમી ખાતે સરપ્રાઇઝ ઓપરેશન હાથ ધર્યું હતું, જ્યાંથી સાયબર ક્રાઇમના રેકેટ ચલાવનાર મિત પ્રદીપ શાહ, યશ હરિદાસ શિંદે, ઋષિકેશ સપકાળ અને નિલેશ સોલંકી, જિગ્નેશ માંગુકિયા, જીતેન્દ્ર વાડદોરિયા, સતીશ માંગુકિયા અને તદીપ કકાણીને ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓ પાસેથી ચોવીસ મોબાઈલ, વીસ બેંકના અલગ અલગ ડેબિટ કાર્ડ, ઓગણીસ બેંક પાસબુક, બાવીસ ચેકબુક, અલગ અલગ કંપનીના ઓગણત્રીસ જેટલા બનાવટી સીલ, ત્રણ લેપટોપ, સીપીયુ તથા રોકડ એક પોઈન્ટ પંચાણું લાખ મળી પાંચ લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓની તપાસ કરતા તેના વિરુદ્ધ અલગ દેશના રાજ્યના સડસઠ જેટલી સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધાઈ છે. તેઓએ સાત કરોડ છન્નું લાખ ઓગણચાલીસ હજારથી વધુનું ફ્રોડ કર્યું હોવાનું સામે આવ્યું છે.
માનનીય ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબના માર્ગદર્શનમાં અ, અમે અ, સાયબર crime સેલ દ્વારા સુરત શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં આવેલ શોપિંગ કોમ્પ્લેક્સ અને ઓફિસોમાં રેડ હાથ ધરવામાં આવેલ હતી અને આ રેડ માટે ડીસીપી સહિત તમામ અધિકારીઓ અને માણસોને લઈને અ, દસ ટીમો બનાવી બનાવવામાં આવેલ હતી અને એક જ ટાઈમ પર, એક જ વખતમાં પાંચ અલગ અલગ જુદા જુદા જગ્યા પર રેડ કરીને અમે લોકોએ અત્યાર સુધીમાં બે ગુનાઓ દાખલ કર્યું છે. જે પહેલો રેડ હતો એ મેટાડોર ટ્રેડિંગ એકેડમી નામથી ચાલતી એક એકેડમી, જે કતારગામમાં ચાલતી હતી, ત્યાં રેડ કરવામાં આવેલ હતું અને ત્યાં જે ઉપસ્થિત, જે પ્રેઝન્ટ માણસો હતા, એમના ડીપમાં ઇન્ટેરોગેશન કરવામાં આવેલ હતી. તમામનો ફોન પણ ચેક કરવામાં આવ્યો હતો અને એક ફોનમાં જે વોટ્સએપ ચેટ શંકાસ્પદ લાગ્યું હતું, વધુ તપાસ હાથ ધરવામાં આવેલ અને ત્યાંથી ખબર પડી કે અ, ચાર આરોપીઓ મીત, યશ, નિલેશ અને સંદીપ, એવા ચાર માણસ, ચાર આરોપીઓ અ, મળીને અ, ખોટી રીતે લોકોને કમિશનનો લોભ લાલચ આપીને અ, અલગ અલગ સેવિંગ બેંક અકાઉન્ટ અલગ અલગ બેંકોમાં ખોલતા હતા અને જે સાયબર crime નો જે ફ્રોડ છે એમાં જે પ્રોસીડ્સ આવે છે, તો એ તમામ રકમને અ, ઠેકાણે લગાવવા માટે આ તમામ અકાઉન્ટોનો ઉપયોગ કરવામાં આવતો હતો. એમના પાસેથી અમે લોકોને પચીસ જેટલા અકાઉન્ટો તો ત્યાં સ્થળ પર મળી ગયું અને જે પચીસ જેટલા અકાઉન્ટની વિગત અમે લોકોએ કાઢી તો ખબર પડી કે અત્યાર સુધીમાં એ લોકોએ સાડા ત્રણ કરોડ જેટલા ઓલરેડી તમામ બેંક અકાઉન્ટમાં ઓલરેડી ટ્રાન્ઝેક્શન્સ થઈ ગયું છે. એના સિવાય જે બીજો અ, બીજી જગ્યાથી એ સરથાણામાં આવેલ બે ઓફિસ કોમ્પ્લેક્સ હતું. અ, બંનેમાં એક સોનિક કેર ફિનકેર નામથી ચાલતું હતું અને બીજો I T solutions, Crossworld I T solutions નામથી ચાલતો હતો. બંનેના જે માલિક છે એક જ છે, જગદીશભાઈ માંગુકિયા અને જીતેન્દ્રભાઈ, અને એમને સિવાય બીજા બે આરોપીઓ પણ ત્યાં હાજર હતા. એ લોકોનો છેલ્લા એ લોકો અઢી વર્ષથી એ કામ કરે છે કે એ લોકો એકચ્યુઅલી અગાઉ આઈડીબીઆઈ બેંકમાં અકાઉન્ટ ખોલવાનું કામ કરતા હતા. પછી બેંકમાં નોકરી છોડીને એ લોકોએ આ ઓફિસ ઊભું કર્યું અને ઓફિસમાં એ લોકો શું કરતા હતા, ખોટી કંપની ઊભી કરી, આરઓસીમાં રજિસ્ટ્રેશન કરાવી અને પછી કેવાયસી પાસ કરીને બેંક અકાઉન્ટમાં કરંટ અકાઉન્ટ આ કંપનીઓના નામથી ખોલાવતા હતા અને જે સાયબર crime કરતી ગેંગો છે એમને પછી એ લોકો કમિશન ઉપર આ કરંટ અકાઉન્ટ આપતા હતા. એમના પાસેથી અમે લોકોને અઠ્યાવીસ જેટલા ખાતાઓ, બેંક ખાતાઓ મળ્યું છે અને એમના એ અઠ્યાવીસમાંથી પંદર બેંક અકાઉન્ટમાં અમે લોકોને સાડા સોળ કરોડ જેટલાનું ટ્રાન્ઝેક્શન અત્યાર સુધીમાં તપાસમાં સામે આવી ગયું છે. એના સિવાય એ તમામ બેંક અકાઉન્ટની અમે લોકોએ જ્યારે એનસીસીઆરપી જે કમ્પ્લેન્ટ પોર્ટલ છે એમાં તપાસ કરતા ખબર પડી કે આ તમામ બેંક અકાઉન્ટ અત્યાર સુધીમાં સત્તર જેટલા સાયબર કમ્પ્લેન્ટ્સમાં ઓલરેડી સંડોવાયેલ છે અને કુલ મળીને એ લોકોએ આઠ કરોડ રૂપિયાની ઓલરેડી સાયબર ફ્રોડ, આ તમામ બેંક અકાઉન્ટમાં સાયબર ફ્રોડ રૂપિયા આવી ગયું છે, આઠ કરોડ જેટલું. તો એના સિવાય અમે લોકોએ જે સ્થળમાં મુદ્દામાલ બીજો જે જપ્ત કર્યું છે એમાં મોબાઈલ ફોન છે, પાસબુકો છે, ચેકબુકો છે, સીપીયુ છે, ઘણા બધા મોબાઈલ ફોન્સ છે અને એના સિવાય એક લાખ, લગભગ બે લાખ રૂપિયાનું અમે લોકોએ રોકડ પણ ત્યાં મેટાડોર ટ્રેડિંગ એકેડમીમાં મળ્યું હતું. અત્યાર સુધીમાં બંને કેસોમાં ચાર ચાર આરોપીઓને ધરપકડ કરવામાં આવી ગયું છે અને બંને બંના કે બંને કેસોમાં અમે લોકોને પાંચ પાંચ દિવસનું રિમાન્ડ કોર્ટથી મંજૂર થઈ ગયું છે. જે કતારગામ મેટાડોર ટ્રેડિંગ એકેડમીવાળું કેસ છે એમાં બે આરોપીઓ વોન્ટેડ છે અને જે સરથાના ઓફિસવાળું કેસ છે એમાં ચાર આરોપીઓ વોન્ટેડ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.